નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નર્મદા જિલ્લામાં હોળીની ભવ્ય ઉજવણી કરાઈ. રાજપીપળામાં પરંપરાગત ગેરૈયાઓ નૃત્યની રમઝટ જોવા મળી. આદિવાસી સમુદાયના મુખ્ય તહેવાર એવા હોળીમાં લોકો ગેરૈયા બનીને માનતા રાખે છે. પાંચ દિવસ આદિવાસીઓ ઘેરૈયા બને છે અને પરંપરાગત વસ્ત્રો ધારણ કરે છે. રાજપીપળા શહેરમાં પણ પરંપરાગત ઘેરૈયા નૃત્ય રમઝટ બોલાવી હતી, ત્યારે ઘેરૈયાઓનો પહેરવેશ અને નૃત્ય જોઈને લોકો મંત્રમુગ્ધ થયા હતા. નર્મદા જિલ્લા પોલીસ હેડક્વાર્ટર જીતનગર ખાતે પણ હોળીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પરંપરાગત ઘેરૈયા નૃત્ય સાથે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે સહિત પોલીસ અધિકારીઓએ ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. નર્મદાથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.